ને ફ્રી પણ થઈ ગયા. આજે કાંઈ લગ્ન મગન નથી. લગભગ ચાર વાગી ગયા છે. જુઓ, અમાર ખુશીબેન હુતા અત્યારે જો ઊભા થયા, બેઠા પાણી લઈને. ધરાક વાટે બેઠી. હે, ધરાક વાટે બેઠી ને મમ્મી ધરાક લેવા ગઈ, હમણાં આવશે ને. જુઓ, જોઈ લેજો. અને જો ગાર્ડનમાં પાણી ચાલુ કરી દીધું. જોઈ આ જુઓ, ધરાક આવી ગઈ. મૂકી જો, જો ખાય ખુશી. જુઓ, આ જો
અમારું
મિત્રો, આ મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જો જો આ તો રાખશે. હા, કેમ આમ તો જો આ બધું પાણી આવે, ભરી દીધું ફૂલ ગ્રાઉન્ડ. જોઈ લ્યો, જો પાણી ફૂલ ભરી દીધું, કારણ કે હવે લગ્ન નથી હમણાં. હોળી ધૂળેટી આવે ને, હમી જાળ બેસી ગઈ એમ કે. લો,
હેલા આવતા તો ખાઈ ખાઈ એકદમ લીલી ગયા હતા.
હું ખા ખુશી? શું છે?
રાખીને
હે, તો રાખશે. કોણ લાવ્યું? કોણ લાવ્યું? મમ્મી લાવી. ક્યાં છે?
ખાઈ.
તું કોણ જોવે? હમ. હમ.
હમ.
કોણ?